જૂન બે હજાર ચોવીસના રોજ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થનાર છે અને આ ઉજવણીના સંદર્ભમાં દરેક પ્રેસ મીડિયાના મિત્રો પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાની મારફત હું દરેકથી અપીલ કરું છું આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં બધા સહભાગી થાય અને જે આ યોગ દિવસની થીમ છે સ્વયં અને સમાજ માટે આ થીમને ચલતા કરવા માટે બધા પ્રિન્ટ અને મીડિયાના મિત્રોથી મારી અપીલ છે કે આ મેસેજને ઘેરે ઘેરે પહોંચાડવામાં તમે લોકો આમાં સહભાગી થાઓ આ જિલ્લાની અંદર આશરે 5 લાખ થી વધારે લોકો આ કાર્યક્રમમાં જોડાવાના છે કોઈ પણ ગામ કોઈ પણ નગરપાલિકા કોઈ પણ ફળિયા આ સુંદર કાર્યક્રમથી બાકાત નહીં રહી જાય એના માટે ગવર્નમેન્ટના જેટલા પણ ડિપાર્ટમેન્ટ છે અને જે સંલગ્ન કામગીરી કરતા હોય છે એ કાર્યક્રમમાં જોડાઈ રહ્યા છે અને ખેડા જિલ્લાની અંદર જેટલા પણ માનવતા એનજીઓ છે આ પણ આ કાર્યક્રમમાં સહભાગી થનાર છે તો લોકશાહીના ચોથા સ્તંભ તરીકે આપણે પણ આમાં સહભાગી થવાનું છે એની મારી એક અભ્યર્થના છે અને જે કાર્યક્રમના સ્થળ છે ત્યાં એલઈડી મારફત ત્યાં નિદર્શન થશે જેનાથી લોકો સહેલાઈથી આમાં યોગમાં સહભાગી થઈ શકે ત્રણ હજારથી વધારે યોગના જે ઇન્સ્ટ્રક્ટર છે એ લોકો પણ આ કાર્યક્રમમાં મદદરૂપ રહેશે પછી ત્યાં પીવાના પાણી અને જે બીજા સાધનો છે જેસવાના જ્યાં એ લોકો યોગ કરશે એના સાધનો પર આપણે પૂરા પાડવામાં આવી છે અને છેલ્લે તો આ કહો કે સ્વ સ્ફૂર્ત અને સ્વ પ્રેરણાથી આ કાર્યક્રમ સંભવ થવાના છે કારણ કે 5 લાખ જેવો એમબીસીએસ ટાર્ગેટ છે આપણે આ બધા લોકોને જોડવાના છે તો આ આપના પાસે આજે 18 તારીખથી લઈને કરીબ 3 દિવસ જેવા છે તો 3 દિવસમાં આપણે ઘેર ઘેર આ સ્વયં અને સમાજ માટે યોગનું મેસેજ પણ પહોચાડવાનું જે ફરજ છે આમાં બધા આપણા તંત્ર અને એ સમાજના જે કાર્યક્રમ છે એમાં સહભાગી થાય એ બી હું ના કરો